વાસ્તુશાસ્ત્રના નિયમો તમારા જીવનમાં અજમાવીને તમે પૈસા અને સંપત્તિ વધારી શકો છો. આ tips ની મદદથી કુબેર અને લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સમૃદ્ધિ વધે છે. આ tips ખૂબ જ સરળ અને પ્રભાવી છે, જેના ઉપયોગથી તમે તમારા જીવનની પરેશાનીઓને સમાપ્ત કરી શકો છો. આવો જાણીએ છે પૈસા અને સંપત્તિ વધારવાના 55 વાસ્તુ tips. આ વિડીયોને અંત સુધી નિહાળજો. આ વિડીયોમાં અમે આપને વાસ્તુશાસ્ત્રના 55 એવા નિયમો જણાવી રહ્યા છીએ જે તમારા ઘરને ધન તેમજ દોલતથી ભરી દેશે. વાસ્તુશાસ્ત્ર મુજબ જાણતા અજાણતા તમારાથી થતી ભૂલો આ વિડીયો જોઈને આપ સુધારી પણ શકો છો. તો જાણીએ વાસ્તુશાસ્ત્રના 55 નિયમો. 1. ઘરમાં સરસવના તેલના દીવામાં લવિંગ નાખીને પ્રતિબિંબ પ્રગટાવવું શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. 2. જો શક્ય હોય તો ભોજન રસોડામાં બેસીને જ કરો, એનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. 3. ઘઉંમાં નાગ કેસરના 2 દાણા અથવા તો તુલસીના 11 પાન નાખીને દળાવવું જોઈએ. આ શુભ માનવામાં આવે છે. તેનાથી ઘર ધન અને ધન્ય એટલે કે અનાજથી ભરેલું રહે છે. 4. દરરોજ સવારે જાગ્યા પછી સૌથી પહેલા તમારા હાથની હથેળીઓ જુઓ. જોયા પછી તમારા ચહેરા ઉપર ફેરવો, કારણ કે હથેળીના આગળના ભાગમાં માતા લક્ષ્મી, વચ્ચેના ભાગમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુ બિરાજમાન હોય છે. 5. બુધવારના દિવસે વાળ અને નખ કાપવાથી ઘરમાં બરકત આવે છે. 6. ભોજન ક્યારે પણ ચપ્પલ કે બૂટ પહેરીને ન બનાવવું જોઈએ. 7. ઘરમાં 3 દરવાજા એક જ રેખામાં ન હોવા જોઈએ, જેના કારણે વાસ્તુદોષ ઉત્પન્ન થાય છે. 8. શુક્રવારની રાત્રે માતા લક્ષ્મીની વિધિવિધાનથી પૂજા કરીને તેમને દૂધથી બનેલી મીઠાઈનો ભોગ અર્પણ કરો, તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. 9. ઘરની દિવાલો, છત કે ફર્શમાં તિરાડો ન પડવા દો. જો તિરાડો દેખાય તો તેને તરત જ રિપેર કરાવી લો. ઘરમાં આવી તિરાડો હોવી અશુભ માનવામાં આવે છે. 10. મંદિરમાં સુકાઈ ગયેલા ફૂલ અને બળી ગયેલી અગરબત્તી ન રાખવી જોઈએ. મંદિરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. 11. ઘરમાં તૂટી ગયેલી અને બિનજરૂરી વસ્તુઓ ન રાખવી જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને તમારા દરેક કામમાં સમસ્યા પણ ઊભી થાય છે.
12. ઘરમાં તુલસીનો છોડ પૂર્વ દિશા તરફ ગેલેરીમાં અથવા તો પૂજા સ્થળની નજીક રાખવો જોઈએ, દક્ષિણ દિશા તરફ બિલકુલ ન રાખો. 13. શનિવારના દિવસે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો, તેનાથી શનિ અને મંગળ ગ્રહ શુભ ફળ આપે છે. 14. દરરોજ પક્ષીઓને ચણ નાખો. આવું કરવાથી પ્રગતિના માર્ગમાં આવતી તમામ બાધાઓ દૂર થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. 15. જ્યારે પણ ઘરે રોટલી બનાવો છો ત્યારે પહેલી રોટલી ગાયને આપો, બીજી અથવા તો છેલ્લી રોટલી કૂતરાને આપો અને ત્રીજી રોટલી ઘરના વડીલને ખવડાવો. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. 16. કોઈપણ દેવી દેવતાની એકથી વધુ મૂર્તિ કરનાર મંદિરમાં ન રાખવી જોઈએ. 17. પાકેટ કે પૈસાને પેન્ટના પાછળના કિસ્સામાં ન રાખવા જોઈએ. 18. ઘરમાં હંમેશા 4-5 રોટલી વધુ બનાવવી જોઈએ, તેનાથી માતા અન્નપૂર્ણ પ્રસન્ન રહે છે અને ઘરમાં આર્થિક સ્થિતિ પણ સારી રહે છે. 19. ઘરમાં પૂજા કરતી વખતે કપૂર અવશ્ય સળગાવો, તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. 20. રોટલી બનાવતા સમયે સૌથી પહેલા તવાને સારી રીતે ધોઈ લ્યો, ત્યારબાદ તવા ઉપર એક એક ચમચી મીઠું નાખીને રોટલીને પકાવો તો વધુ સારું રહેશે. 21. રસોડાના પથ્થરને કાળો ન રાખવો જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે. 22. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કોર્નર ફર્નિચર બિલકુલ ન રાખવું જોઈએ. ગોળ કિનારાવાળું ફર્નિચર ઘરમાં શુભ હોય છે. 23. ઘરમાં કાળા અને જાંબલી રંગનો ઉપયોગ ન કરવો અને આ પ્રકારના ઘરમાં પડદા કે દિવાલના રંગો ન હોવા જોઈએ, આ વાસ્તુદોષ ઉત્પન્ન કરે છે. 24. અઠવાડિયામાં એકવાર ઘરમાં ગુગળનો ધુમાડો કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, તેનાથી મન પ્રસન્ન રહે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. 25. સંત મહાત્માથી આશીર્વાદ આપતા હોય તેવી તસવીર બેઠક રૂમમાં લગાવો, બેડરૂમમાં બિલકુલ ન લગાવો. 26. મંગળવારના દિવસે પોતું કરો તો તેમાં ફટકડી, લીંબુનો રસ, મીઠું, લીમડાના પાનનો રસ જરૂર ભેળવીને કરો. આનાથી નકારાત્મક વિચાર સમાપ્ત થાય છે અને વાસ્તુદોષ ઉત્પન્ન થતા નથી. 27. જીવનમાં તરક્કી અને સફળતા મેળવવા માટે ગંગાજળને પૂજા રૂમમાં અવશ્ય રાખો. 28. જો ઘરમાં નળ ટપકતો હોય તો તેના ટપકવાનો અવાજ ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે, તેથી બને તેટલી વહેલી તકે આ ટપકતા નળનું સમારકામ કરાવો. 29. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર કે પૂર્વ દિશામાં કરેલો પાણીનો નિકાસ આર્થિક દ્રષ્ટિકોણથી શુભ માનવામાં આવે છે, તેથી ઘર બનાવતા સમયે આ વાતનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. 30. ભોજન સ્નાન કર્યા પછી જ બનાવવું જોઈએ. તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે છે.
31. ઘરમાં એવી વ્યવસ્થા કરો કે વાતાવરણ સુગંધિત રહે. સુગંધિત વાતાવરણમાં મન પ્રસન્ન રહે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. 32. જાણીએ એના પહેલા એકવાર કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી નાખો, જેથી આપના પરિવાર પર માતા લક્ષ્મીની કૃપા બની રહે. 33. જો ઘરમાં કોઈ રોગી હોય તો એક કટોરીમાં કેસરને ઓગાળીને તેના રૂમમાં રાખો, તે જલ્દી જ સ્વસ્થ થઈ જશે. 34. દર ગુરુવારે તુલસીના છોડને દૂધમાં અક્ષત નાખીને અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. 35. દરરોજ પીપળાના ઝાડને જળ ચડાવવું જોઈએ. સ્નાન વગેરે કર્યા પછી પીપળાના ઝાડમાં એક લોટો જળ ચડાવવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેમની વિશેષ કૃપાથી તમને ફળ પ્રાપ્ત થાય છે, જેના કારણે જીવનની તમામ પ્રકારની સમસ્યાઓ આપમેળે દૂર થઈ જાય છે. 36. બિસ્તર ઉપર બેસીને ક્યારે ભોજન ન કરવું જોઈએ. આમ કરવાથી ખરાબ સપના આવે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ રહેશે નહીં. 37. ઘરમાં ક્યારે સાવરણી ઊભી ના રાખો, તેના પર પગ ન મૂકો અને તેની ઉપરથી પસાર થશો નહીં, નહીં તો ઘરમાં બરકતની કમી થશે. સાવરણીને હંમેશા છુપાવીને રાખો. 38. દક્ષિણ પૂર્વ દિશાના ખૂણામાં હરિયાળી ભરેલું ચિત્ર લગાવવું જોઈએ. 39. પહેલી રોટલી ગાયને ખવડાવવાથી દેવતાઓ પ્રસન્ન રહે છે અને પિતૃઓને પણ શાંતિ મળે છે. 40. પૂજા રૂમમાં હંમેશા પાણી ભરેલું એક કળશ રાખો. જેટલું શક્ય હોય તેટલો ઈશાન કોણની જગ્યામાં રાખો. 41. અગરબત્તી કે દીવો જે પવિત્રતાના પ્રતીક છે તેમને મોઢાથી ફૂંક મારીને ક્યારે પણ ઓલાવશો નહીં. 42. ઘરમાં અઠવાડિયામાં એકવાર મીઠાના પાણીથી પોતા અવશ્ય કરવા જોઈએ, તેનાથી નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર થઈ જાય છે.
43. મંદિરે જ્યારે પણ જાઓ ત્યારે ખાલી હાથે ન જાઓ અને જ્યારે પણ ઘરે પાછા આવો ત્યારે ખાલી હાથે ન આવો, ભલે માત્ર વૃક્ષ કે છોડના પાન લાવવું, ગમે તે કંઈક લઈને જરૂર આવવું જોઈએ. 44. પૂજા સવારે 6 વાગ્યાથી 8 વાગ્યાની વચ્ચે જમીન ઉપર આસન પાથરીને પૂર્વ અથવા તો ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસીને કરવી જોઈએ. પૂજાનો સામાન ક્ષણ અથવા તો કૃષ્ણ હોય તો ઉત્તમ છે. 45. ઘરના મુખ્ય પ્રવેશદ્વારની જમણી બાજુ સ્વસ્તિક અવશ્ય બનાવો. 46. ભોજનની થાળીને હંમેશા ચટાઈ અથવા તો ટેબલ પર સન્માનથી રાખવી જોઈએ. 47. દક્ષિણ અને પશ્ચિમ દિશાને ખાલી રાખવી વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ નથી માનવામાં આવતું, તેથી આ દિશાને ખાલી ન રાખવી જોઈએ. 48. ભૂલથી પણ ગેસની નજીક પાણી ન રાખો, નહીંતર પતિ પત્ની વચ્ચે મતભેદ થશે, ઘરમાં ક્યારે શાંતિ નહીં આવે. 49. બાંધેલા લોટને ભૂલથી પણ ઘરમાં ન રાખવો જોઈએ, નહીં તો ભૂત પ્રેતનો વાસ રહેશે અને ઘરમાં અશાંતિ રહેશે. 50. પરિવારને કોઈ દુર્ઘટના કે અનહોનીથી બચાવવા માંગો છો તો કૂતરાને રોટલી ખવડાવવાનું શરૂ કરો. 51. જો શર્ટ કે પેન્ટનું ખિસ્સું ફાટી ગયું હોય તો તેને તરત જ સારું કરાવી લેવું જોઈએ. 52. તમારા ઘરમાં બૂટ કે ચપ્પલ ગમે ત્યાં ઊંધા જતા ન રાખવા જોઈએ, તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને ઘરના મુખ્ય દ્વાર પર બૂટ કે ચપ્પલ ગમે ત્યાં કે ઊંધા જતા રાખવાથી માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરતા નથી. 53. ઘરમાં સવારમાં થોડા સમય માટે ભજન અવશ્ય વગાડવું જોઈએ, તેનાથી આખો દિવસ સારો પસાર થાય છે. 54. રોજ સવારે જાગ્યા પછી ઘરને સાવરણીથી સાફ કરવું જોઈએ. ઘરની સાફ સફાઈ કરવી આ શુભ કાર્ય છે, જેના કારણે ઘરનું વાતાવરણ સ્વચ્છ રહે છે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહે છે, કારણ કે ગંદકીના કારણે ઘરમાં અનેક પ્રકારની બીમારી ઉત્પન્ન થાય છે. આવી સ્થિતિમાં ઘરની સફાઈ ચોક્કસ કરો. 55. ભોજન કર્યા પછી થાળીમાં હાથ ન ધોવો હોવા જોઈએ. 56. ખાવાની થાળીને એક હાથથી ન પકડવી જોઈએ, આમ કરવાથી ખોરાક પ્રેત યોનિમાં જતો રહે છે. મિત્રો, આજે નિયમો અમે તમને જણાવ્યા છે તેમાંથી જો કોઈ નિયમમાં આપની ભૂલ થઈ રહી છે તો ચિંતા ન કરશો, મનમાં નકારાત્મક વિચાર ન આવવા દેશો, ફક્ત ઈશ્વરનું નામ લેશો અને સાચા મનથી કહેશો કે હે ઈશ્વર, અમારાથી જો કોઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરશો. સાચા મનથી ગાયને રોટલી ખવડાવી દેજો, જેથી આપ પર આવતી તમામ સમસ્યા અને મુસીબત દૂર રહેશે. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકોન દબાવીને ઓલ ઉપર સેટ કરી દેવા વિનંતી છે, જેથી જ્યારે પણ અમે નવો વિડિયો અપલોડ કરીએ તો તમને વિડિયોની નોટિફિકેશન અને સમયસર માહિતી મળતી રહે. મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં, જેથી આપના પરિવાર પર માતાજીની કૃપા બની રહે. ફરી મળીશું મિત્રો નવા વિડિયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી.